માતા.
રામ રામ ખેડૂત ભાઈઓ.
આજે બોરડી સમઢિયાળા ગામની અંદર આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ રાજકોટ જિલ્લા ખેડૂત ગ્રુપ ભક્તિ પ્રાકૃતિક ફાર્મ, ત્યાં અત્યારે કિસાન ગોષ્ઠીનો કાર્યક્રમ છે. અને અત્યારે આપણે ખેડૂત છે ગોકળભાઈ, ગોકળભાઈ પાસે આપણે માહિતી લઈ કે તમે કેટલા વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરો છો અને તમને એમાં શું ફાયદો થયો. અને બાજુનું ખેતર છે એ પણ એમના ભાઈનું જ છે, તો એ રાસાયણિક ખેતી કરે છે, તો એને શું ટ્રીટમેન્ટ કરી અને આપણે પ્રાકૃતિકમાં શું ટ્રીટમેન્ટ કરી એના વિશેની આપણે માહિતી આપણે ગોકળ બાપા પાસે જ લઈ. ગોકળ બાપા, તમે
જય ગૌ માતા.
કેટલા વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરો છો?
મારે આઠ વર્ષ થઈ ગયા. આઠ વર્ષ.
આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરો છો. તો આપણે આ કપાસ છે, તો આ કપાસની અંદર તમે શું શું ટ્રીટમેન્ટ કરી છે?
હમ,
કોઈ જાતનું કાંઈ નાખ્યું નથી, દેશી ખાતર ભર્યું છે. એકવાર કાલે ઘન જીવા જીવામૃત ને ખાટી છાશ ખાઈ એ મકાઈના હિસાબે, મકાઈના હિસાબે છંટકાવ કર્યો.
છંટકાવ. હા હા, મકાઈમાં થોડોક ભૈડો દેખાતો તો એને હિસાબે તમે ખાટી છાશ અને ગૌમૂત્ર જીવામૃત.
મકાઈમાં ભર્યો હોય ને એના હિસાબે. હા, એને હા, જીવામૃત જીવામૃત.
અત્યારે કપાસની આરે મિશ્રમાં મકાઈ નાખી છે, તો મકાઈ નાખવાથી તમને શું ફાયદો દેખાય છે?
હા, મકાઈ નાખવાથી કોઈ જાય અમને મકાઈ હવે મકાઈ પાછળથી હોય, ખાલામાં જ બીરાય, અને તોય પછી મકાઈની હિસાબે ક્યાંય થ્રીપ્સ કે કાંઈ છે નહીં.
ટૂંકમાં મકાઈ વાવવાથી ડાળિયા આવે છે અને ક્રાયોસોપા આવે છે.
હા, એટલે અને ફરતાય છે તે તમે આ બોર્ડર મારી છે,
તો હવે
બોર્ડર મગની મારી, મગ ને મગફળી બે છે.
મગની મારી, બરોબર? તો ઈ એનું એનું કારણ શું કે મગ ને મગફળીનું જો બોર્ડર મારવાનું કારણ શું? અને દેશી મગ છે, બરોબર? અને મેં આવીને તરત જ જોયું, હાઇબ્રિડ બિયારણ હોય ને રાજુભાઈ, એમાં
હા
નહીં, ઘરનું બિયારણ છે.
આવડે હાઇબ્રિડ બિયારણ હોય ને એમાં આવડી સિંગ હોય.
હા
આપણે દેશી મગ હોય ને એમાં આટલી ટૂંકી જ સિંગો આવે, બરોબર?
હા બરોબર.
બધાને બધાય ખેડૂતો છે, બધાને ખ્યાલ છે, અને મારા કરતાં તો બધા મોટા ખેડૂતો છે એટલે બધાને ખ્યાલ છે.
હા,
એટલે અને આ જે દેશી ઓર્ગેનિક ખેતી કરે છે એને હિસાબે જ આ આ મગનો એટલી બધી લાંબી સિંગ થવાનું કારણ એ કે ઘન જીવામૃતને તમે જીવામૃત વાપરો છો.
એ છે. આપણે આ પાંદની સાઈઝ જોઈ જો, આપણે બાજુનું ઓલું લઈ ગયો તો પાંદ.
હા, અને આ બાજુમાં દર્શક મિત્રોને બતાવો કે એક જ હારે વાવણી કરેલી છે અને
બે એક એકલી વાવણી કરેલી છે.
હાલો,
તમે જોઈ શકો છો એની હાઈટ અને એનું પાંદમાં ફરક.
તો અહીંયા આવો ને, આ ફિલ્ડ વિઝિટ હાલે
એમાં પણ કપાસમાંથી પાન તોડેલું એક જ જાતનું બિયારણ છે, તમે જોઈ શકો છો.
બે એક જ
આ પાનની હાઈટમાં જુઓ તમે, આ છોડની હાઈટ તો ઠીક છે, પાંદમાં તમે જુઓ કેટલો ફરક છે.
બે વાર પેસ્ટિસાઇડ મારી દીધો.
એટલે આ મોટા મોટું પાન લેવા ને એ આપણે હજી બતાવવાનું છે.
હા, એ મોટા મોટો. અને પાછું રાજુભાઈ એમાં બે વખત પેસ્ટિસાઇડ નો રાઉન્ડ મારી દીધો છે.
હા, હવે ગોકુળ બાપા, આની આને તમારા ભાઈએ શું ટ્રીટમેન્ટ કરી છે આમાં?
એમાં એને ડાયમોનિયા વાવ્યું છે અને
પાયામાં ડીએપી વાવ્યું.
હા,
ડીએપી વાવ્યું, અને છ થી સાત વાર હાથી હાકી નાખો, મારે બે વાર જ હાથી આવી. અને છતાં પોલું જોઈ લ્યો, બેમાં હાથ આ ચક્કર મારી લ્યો, બેમાં પગ કેટલો ખૂટે એ જોઈ લ્યો.
હા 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 એ તો હું હું તો હાઈલો આવીને તરતો તરત બે ખેતરમાં ચક્કર મારી એટલે મને થોડો ખ્યાલ આવી ગયો. બીજા ખેડૂતોને તમે જોઈ શકો છો કે બાજુમાં તમે લગભગ દોઢ ફૂટની હાઈટ છે કપાસની અને આ બે ફૂટે પહોંચી ગયો હોય. તો આપણે બીજા ખેડૂતોને એવું પ્રાકૃતિક ખેતી માટે આગ્રહ કરી કે તમે ખાલી કપાસ વાવો છો ને તો પણ તમે જોઈ શકો છો મગફળીમાં ને બધામાં રિઝલ્ટ સોલિડ જ મળે છે, પણ કપાસમાં ગોકળ બાપાએ આવું રિઝલ્ટ સારું મળ્યું છે એને.
હવે આપણે જુદા જુદા તાલુકા અને જુદા જુદા જેતપુર તાલુકાના જુદા જુદા ગામમાંથી આપણે પણ ખેડૂતો અહીંયા આવ્યા છે. આપણે મંડલીપુરથી પધાર્યા છે, આ બાજુ આવો. અને બધા આ બેમાં તમને ડિફરન્સ લાગ્યો તો પ્રાકૃતિક ખેતી કરાય કે ના કરાય એનો રિવ્યુ તમે આપો.
કરવાની જોઈએ રીતે અમે કરી છીએ પ્રાકૃતિક ખેતી.
હા, આપણે ઉપલેટાથી નારાયણભાઈ પધાર્યા છે, ધોરાજીથી વીડીભાઈ અને ધોરાજી તાલુકામાંથી અમારે રાજભાઈ રામાણી.
જય ગૌ માતા.
આ બધા પ્રાકૃતિકના માસ્ટરો છે. હવે નારાયણભાઈ આપણે
તો નારણભાઈ બે શબ્દ દર્શક મિત્રોને કહો કે આ પ્રાકૃતિક ખેતી માટે.
ના કટ કરી નાખો.